નમસ્કાર દર્શક મિત્રો સ્વાસ્થ્ય સેતુ સંવાદમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે વાત કરીશું બધાનું પેલું બહાર બગાડી દેતું વિટામિન વિટામિન બી ટ્વેલ્વ ફાઈવ હોટલમાં જતી કીધી પાર્ટી હોય કે તમારા ઘરે આવતી પેલી કામવાળી હોય દરેકના મગજમાં એક જ મોટો સવાલ બી ટ્વેલ્વ બી ટ્વેલ્વ બી ટ્વેલ્વ આ બી ટ્વેલ્વ ડેફિશિયન્સી શું છે આવા ઘણા બધા સવાલોના જવાબ ઘણા બધા મિસકન્સેપ્શન દૂર કરવા માટે આજે આપણે આ પોડકાસ્ટનું આયોજન કર્યું છે અને આજે મારી સાથે છે ડૉક્ટર ઉર્મદ્રુ વેલકમ ડૉક્ટર ઉર્મદ્રુ ડોક્ટર ઉમન સર ડિરેક્ટર ઓફ ઇન્ટરનલ મેડિસિન છે એચસીજી હોસ્પિટલ મીઠાઘડી અમદાવાદમાં સર ઘણી બધી જગ્યાએ આપણે આવું જોઈએ છે કે લોકો કેમ કે વાળ ઉડી ગયા વાળ ખરી જાય છે તો બીટ વેલ લઈ લો લોકો એવું કે કે વાળ ઉતરી જાય તો બીટ વેલ લઈ લો નવલાઈ લાગે તો ઇન્જેક્શન આપી દો ને સાહેબ આ જે આ ઢીલો છે તો બીટ વેલ આપી દો તો બીટ વેલ એક સામાજિક ચર્ચાનો વિષય બની ગયો છે જ્યાં તમે જ્યાં મિટિંગમાં જાઓ એટલે આ બધું કરવાથી બોડી કેટલું સારું થાય તો ખબર નથી પણ કન્ફ્યુઝન બહુ ક્રિએટ થાય છે તો દૂર સાહેબ એવું કહી ખરેખર વીટવેલ કઈ બલાનું નામ છે એ શરીરમાં કરે શું પી એટલે સાઇનોકોબાલીમાં એ એક કેમિકલ સ્ટ્રક્ચર છે જે એટલી બધી માઇન્યુટ ક્વોન્ટિટીમાં શરીરમાં જરૂરી છે એટલે એને વિટામિનનો દરજ્જો આપવામાં આવ્યો છે વિટામિન બી ટવેલ એનું નામ જ એવું છે કે આપણને શેક્સપિયરની વાત યાદ આવે ટુ બી ઓર નોટ ટુ બી લાઈફ લેવું કે ના લેવું એની રિક્વાયરમેન્ટ આપણે જોયું તો એની રિક્વાયરમેન્ટ શરીરમાં છે બે થી પાંચ માઇક્રોગ્રામ ઓકે સાધારણ રીતે એ ખોરાકમાંથી મળે કયા ખોરાકમાંથી તો કે મીટ માંસ એગ્સ ઈંડા અને ડેરી પ્રોડક્ટ્સ મતલબ કે દુધાળુ પ્રોડક્ટ્સમાંથી રાઈટ આમાંથી લગભગ દરેક શરીર દરેક વ્યક્તિના શરીરમાં લગભગ પાંચ થી પંદરસો માઇક્રોગ્રામ જેટલું વિટામિન બી દાખલ થાય ઓકે જરૂરિયાત બે પોઈન્ટ પાંચ માઇક્રોગ્રામ એટલે એવું કહી શકાય કે લગભગ મોટા ભાગના કિસ્સામાં જરૂર પૂરતું વિટામિન બી ટ્વેલ્વ ખોરાકમાંથી જતું જ હોય રાઈટ ક્યારો ના જાય જો તમે ડેરી પ્રોડક્ટ્સ લેવાનું બંધ કરી દો બરાબર બાકી તો જાય એટલે બી ટવેલની ખામી સર્જાવાની શક્યતાઓ બહુ ઓછી રાઈટ એટલે કેમ મહત્વનું તમે એક પ્રશ્ન પૂછ્યો જાસ તો બી ટ્વેલનું કામ શરીરની અંદર જઈને આપણો જે સેલ છે કોષ છે એના કોષ કેન્દ્રનું ડીએનએ જેના વિશે આજકાલ બધી બહુ વાત થાય છે એ ડીએનએ આખા કોષને અને કોષ આખા શરીરને કંટ્રોલ કરે તો આપણા શરીરનું મુખ્ય પ્રોટીન બનાવવાનું કામ આ બી તો પ્રોટીન ખોટકાઈ જાય પ્રોટીન ખોટકાઈ જાય તો સૌથી પહેલા આપણા રેડ સેલ્સ રક્ત કણો અફેક્ટ થાય અને પછી આપણી ચેતાઓ અફેક્ટ થાય તો બે મહત્વના અવયવો બી કંટ્રોલ કરે માટે ખૂબ જરૂરી એટલે આપણે એવું કહીએ કે દૂર સંચારનું જે કાર્ય થયું એક જગ્યાએ બીજી જગ્યાએ જે મેસેજ પહોંચે છે સિસ્ટમમાં એ અને તમે કીધું એમ કે માટે આ બહુ એસેન્શિયલ વસ્તુ છે અને આપણે જોઈએ કે આપણે મોર્નિંગ વોકમાં દાદા જતા હોય ખરે બાર વાગ્યા પહેલા કાફે છોકરાઓ હોય બધાને આ બધા બી ના બહુ જ બધા કન્ફ્યુઝન હોય છે તો હવે તમે એ સમજાવો કે આ બી ટ્વેલ ની ડેફિશિયન્સી ના શું હોય કેવી રીતે માણસને ખબર પડે કે એના શરીરમાં બી ની ખામી છે તમે કીધું એમ નોર્મલી તો જવું જ જોઈએ તો શું કારણથી આપણને ખબર પડે કે આ આમનું શરીરમાં બી ટ્વેલ્વ ખાતું છે સૌથી મહત્વની વસ્તુ બી ટ્વેલ્વ શરીરમાં બનતું નથી એ બહારથી જ ઉમેરવું પડે બરાબર એટલે પહેલામાં પહેલી ખામી તો ત્યારે અસર કે બહારથી ના જાય કોનામાં બહારથી ના જાય જેમ વાત કરીએ વેજીટેરિયન લોકો જે લોકો બિલકુલ ડેરી પ્રોડક્ટ્સ નથી વાપરતા એમનામાં એ શક્યતા રહે અને ખોરાકમાં જો પૂરતું બી ટ્વેલ્વ જતું હોય તો બાકીની કઈ સંભાવના રહે તો કે ભાઈ બી ટ્વેલ્વને ખોરાકમાંથી બી ટ્વેલ્વ તરીકે છૂટું પાડવા માટે એસિડની જરૂર પડે તો જેના શરીરમાં એસિડ ના બને એ બધામાં બી ટ્વેલ્વની ખામી થઈ શકે રાઈટ અને ત્રીજું આ બી ટ્વેલ્વ એસિડની મદદથી છૂટું પડ્યું પછી એક બીજા પ્રોટીન સાથે જોડાઈને લોહીમાં પડવું જોઈએ તો એ બીજું પ્રોટીન જેને ઇન્ટ્રીઝિક ફેક્ટર કહીએ એ ના હોય ત્યાં પ્રોબ્લેમ થાય આ ઇન્ટ્રીઝિક ફેક્ટર સદભાગ્યે ભારતીયોમાં એની ખામી નથી હોતી એની ખામી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં હોય છે એટલે આપણે એને બહુ ગણતરીમાં લેવાનું રહેતું નથી એટલે એસિડ સ્ટમક પ્રોપર જોઈએ ઇન્ટેસ્ટિન પ્રોપર જોઈએ ખોરાકમાં પૂરતું જોઈએ આટલું જો પીટવેલ હોય તો એની ખામી સર્જાવાની શક્યતા ના આવે રાઈટ બે થી પાંચ માઇક્રોગ્રામની જરૂરિયાતની સામે બે થી પાંચ મિલીગ્રામ એટલે થાઉઝન્ડ ટાઈમ્સ લીવરની અંદર સ્ટોર થાય રાઈટ મતલબ કે આજે તમે બી ટ્વેલ ખોરાકમાં લેવાનું બંધ કરો તો ત્રણ વર્ષે એની ખામી સર્જાય એટલે કોઈ તમને એવું કે કે તમે છેલ્લા અઠવાડિયાથી દૂધ દહીં બધું લેવાનું બંધ કર્યું છે તો અઠવાડિયામાં પીટવેલની ખામી સર્જાવાની નથી પીટવેલ શું કરે આપણે જોયું રક્તકણો પર અસર કરે અને શરીરની ચેતાઓ કંડક્શન સિસ્ટમ એટલે કે આપની ઇલેક્ટ્રિસિટી પર અસર કરે તો એના ચિહ્નો પણ એ વાત એસી કિસ્સામાં કોઈ ચિહ્નો નહીં ઓકે દસેક ટકા લોકોમાં થાક વધારે પડતો લાગે હાફ ચડે અને પગમાં જનજણાટી થાય બહુ મહત્વની વસ્તુ જ્યારે જ્યારે પગમાં જનજણાટી થાય એ બધી જ બી બી12 ને કારણે નથી રાઈ પગ થોડી ઘણી બી12 ના કારણે છે બાકી મોટા ભાગની જનજણાટીના કારણો બીજા હોય છે સો एवरीथिंग ધેટ નમ્સ ઇંગ્લિશ પાડવા માટે ટિંગલિંગ અને નમનેસ ઓકે एवरीथिंग ધેટ ટિંગલ્સ એન્ડ एवरीथिंग ધેટ નમ્સ લોહીમાં હિમોગ્લોબીન નું પ્રમાણ ઘટે ફરીથી બધા જે લોહીના પ્રમાણમાં લોહીનો હિમોગ્લોબિન ઘટે એ બધા નથી પણ એની અંદર ખાસ પ્રકારનું એની જોવા મળે જેમાં તમારા રક્તકણો મોટા થઈ જાય અને પેથોલોજીસ્ટ સહેલાઈથી એને સ્લાઇડ ઉપર જોઈ શકે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટની તપાસ પરથી સો એને મેગ્રોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય અને એનિમિયા લોહી ઘટે તો લોહી ઘટવાના બધા જ ચિહ્નો થાય થાક ચરવાજી માંડીને બધા અને જો તમને અર્થની તકલીફ હોય તો એ ચિહ્નો વધારે દેખાડવાય આનાથી વસ્તુ એ આગળ વધે ત્યારે ચેતાઓને અસર કરે ચેતાઓનું કામ આપણા શરીરમાં સંવેદના લઈ જવાનું અને એટલે

વીસ હજાર એકમાં જોવા મળે એ જો થાય તો પગનો લગવો થઈ શકે આ સિવાય પી ટ્વેલ ને ઘણા બધા રોગો સાથે સાંકળવામાં આવ્યું છે પણ એ બધા માત્ર કોરિલેશન છે કોઝ ઇફેક્ટ નથી એટલે આપણે એને બહુ મહત્વ આપતા નથી ઓકે એટલે ઘણી બધી વાર એવું કહે કે ભી તારી યાદ યાદશક્તિ ઓછી થઈ ગઈ ને તું તારી ઉંમરની અસર દેખાય છે તારી કામ કરવાની પેલી સ્પીડ એજિલિટી ઓછી થઈ ગઈ એવું પોસિબલ છે કે કદાચ આવા કેસમાં કદાચ પી ટ્વેલની ખામી હોય છે તો ડિપ્રેશન ડાયાબિટીસ પ્લસ ડિમેન્શિયા જેમાં ભૂલી જવું આ બધી જ વસ્તુઓને પીટવાઈ ડેફિશિયન્સી સાથે જોડવામાં આવી છે પણ હજી સુધી કોઈ એવિડન્સ એવો પરફેક્ટ નથી કે આ જોડાણ યોગ્ય છે ને એવો એવિડન્સ ક્યારે મળે કે જ્યારે પીટવેલ આપવાથી એ બધી વસ્તુ સુધરે ત્યારે જેવું જોવા નથી મળે ઓકે અને તમે એમ કીધું ઘણા બધા કોમન લક્ષણ કીધા આ તો લોકો સાંભળીને તરત રિલેટ કરવા માંડશે કે મને બી આવું થાય છે મને પણ આવું થાય છે તો વળી બી ટ્વેલ્થની દવા આપણે ચાલુ જ કરી દઈએ ને અને તું સાંભળી છે કે અમુક સોસાયટીમાં તો ફેશન છે કે બધા અમે ત્યાં બધા રવિવારે ઇન્જેક્શન લેવા જાય બીજું ઇન્જેક્શન લઈ જ લેવાનો અને કાં કેમિસ્ટ જઈને કહે કે પેલી ગોળી આપી દો ભાઈ અને કે હવે તો વિટામિન બધું લઈ જ લેવાનું શું કોઈ ટેસ્ટના ખોટા ખર્ચા કરવાની મોંઘવું પડે તો ચાલે નહીં આ બધું બે હજાર ને પચીસની સાલમાં કોઈ મને કે કે નિદાન વગર દવાઓ કરવી તો એ તો બિલકુલ અનસાયન્ટિફિક વસ્તુ થઈ એટલે એની સાથે તો એગ્રી ના થવાય

એનું નિદાન કરવું જરૂરી છે કારણ કે તમે બી ટ્વેલ લો અને સુધારો ના થાય અને એ સમયગાળામાં કોઈ મહત્વનો રોગ તમે મિસ કરી દો એવું તો ચોક્કસથી ના થવું જોઈએ માટે જે કંઈ તમારા ચિહ્નો છે એ શેને કારણે છે એ જાણવું બહુ જરૂરી છે ઓકે અને આ બી ટ્વેલ માટે ઓબ્વિયસલી બ્લડ ટેસ્ટ કરાવવો પડે તો બ્લડ ટેસ્ટમાં અને કોઈ બીજા પ્રિકોશન્સ લેવાના બ્લડ ટેસ્ટ કરાવવાનો કોઈ ટાઈમિંગ હોય કોઈ ડાયાબિટીસમાં કેવું હોય ભૂખ્યા બે કરાવીએ તો બી ટ્વેલ વાળી કોઈ પ્રિકોશન્સ હોય આવું બી ટ્વેલ્વનો સૌથી મોટો પ્રોબ્લેમ એક છે પહેલો કે મોટા ભાગના લોકો બી ટ્વેલ્વની ટેબ્લેટ લેતા હોય અને ટેસ્ટ કરાવે હવે એનું તો કોઈ જ મહત્વ નથી જો તમે બી ટ્વેલ્વની ટેબ્લેટ લેતા હો અથવા ઇન્જેક્શન લેતા હો અને તમારે ટેસ્ટ કરાવવો હોય તો છેલ્લા ઇન્જેક્શન પછી પંદર દિવસે અથવા તો છેલ્લી ટેબ્લેટ પછી સાત દિવસે ટેસ્ટ કરાવવો જોઈએ તો તમને ખબર પડે કે શરીરની અંદર બી ટ્વેલ્વ પૂરતું સ્ટોર થયું છે કે નહીં અને એક વાર સ્ટોર થયું હોય તો ત્રણ વર્ષ સુધી તમારે લેવાની જરૂર નથી સો પી ટ્વેલ્વ ની ચાલુ કોર્સે ટેસ્ટ કરાવવાનો કોઈ મતલબ નથી નંબર ટુ બી ટ્વેલ્વ ની ટેસ્ટ બધાએ કરાવવાની કોઈ જરૂર નથી લાવો એક વાર કરાવી દઈએ એનું કોઈ મહત્વ નથી કારણ કે ચીનનો વગર જ્યારે પી ટ્વેલ્વનો રિપોર્ટ પોઝિટિવ આવે મતલબ કે એની જે ફી ટેસ્ટ સબક આવે ઓછો આવે તો એનું કોઈ મહત્વ નથી તમારે એક બીજી ટેસ્ટ કરવી પડે એકલું બી ટ્વેલ્વ જે લોકોને ચિહ્નો નથી એવા લોકોમાં ઓછા બી ટ્વેલ ના રિપોર્ટનું કોઈ મહત્વ નથી માત્ર માત્રને માત્ર જે લોકોને ચિહ્નો છે ડોક્ટરને તપાસવા પરથી બી ટ્વેલ ની ડેફિસિયન્સીના ચિહ્નો લાગ્યા છે એ લોકોમાં બી ટ્વેલ નો રિપોર્ટ જો આવે તો જ એ રિપોર્ટનું મહત્વ છે એટલે બી ટ્વેલ બધાએ ટેસ્ટ કરાવવો જરૂરી નથી અને સૌથી મહત્વની વસ્તુ લોકો હવે આજકાલ બી ટ્વેલ દર મહિને અને દર વર્ષે કદાચ છ મહિને એકવાર કરાવે છે એ બિલકુલ વેસ્ટેજ ઓફ રિસોર્સીસ કહેવાય ભલે તમને પેકેજમાં થતું હોય મફત થતું હોય પણ તો તમારું છે એટલે મહેરબાની કરીને એને વારેગેડીએ કરવાની જરૂર નથી જો આજે તમારો બીટ્વેલ્વ નો રિપોર્ટ નોર્મલ છે તો ત્રણ વર્ષ સુધી એની ડિફિશિયન્સી થવાના ચાન્સ નથી બિલકુલ એટલે આપણે એવું કહીએ ને કે લોકોને પહેલા એવું સાંભળી લે કે આવું છે એટલે કે પોલી ખાવાનું ચાલુ કરે કારણ ટેસ્ટ માટે લોકો બહુ ઇન્સિસ્ટ કરે આ ફલાની તકલીફ છે સાહેબ બીટવેલ સારા છે બીટવેલ જ ઓછું હશે આ બધો પ્રોબ્લેમ થતો હોય છે એટલે અવેરનેસ સારી પણ આ બીટવેલ કદાચ વધારે પડતી ઉત્સુકતા કહીએ કે એન્ઝાયટી કહીએ એવું એક લેવલ જનરેટ કર્યું છે જેને કારણે પ્રશ્ન થાય એમાં પાછી થોડીક વધારે કન્ફ્યુઝન ઉમેર્યું અથવા વધારે ચોક્કસતા ઉમેર્યું કે ફક્ત બી ટ્વેલ્વનો રિપોર્ટ ફક્ત બી ટ્વેલ્વનો રિપોર્ટ જેમને કહ્યું જેને ચિહ્નો નથી એમાં નિદાન માટે અપૂરતો છે માત્ર એ નિદાન ના કરી શકે એટલે જો તમને ચિન્નો ના હોય અને બી ટ્વેલ ઓછું બતાવે તો તમારે એની જોડે એમ એમ એ બિથાઇલ મેલિયોનિક એસિડ અથવા તો ઓમોસિસ્ટિન રિપોર્ટ સાથે કરાવવો જોઈએ અને એ ઓછો હોય તો જ બી ટ્વેલ ની ડેફિશિયન્સી નિદાન થાય હજી એમાં એક સ્ટેપ આગળ જઈએ બી ટ્વેલ ની જે ડેફિશિયન્સી અથવા એની નોર્માલિટી માટે જે રેન્જ હોય એ ભારતીય લોકોની રેન્જ કેટલી છે એ હજી ચોકસાઈપૂર્વક પૂર્વક કહેવાયું નથી ઇનફેક્ટ આખા વિશ્વ માટે બી ટ્વેલ્વની નોર્મલ રેન્જ કેટલી છે એ જાણી શકાયું નથી પણ છતાંય વેસ્ટર્ન કન્ટ્રીઝે મોટી ટ્રાયલથી એની રેન્જ ડિક્લેર કરી છે અને અત્યારે આપણે એ રેન્જ ફોલો કરીએ છીએ જેને માટે આપણે ચોક્કસ નથી કે ભારતીય લોકોને એ રેન્જ લાગવું પડે કે નહીં એટલે એકલા બી ટ્વેલના રિપોર્ટ ઉપર નિદાન માટે ડિપેન્ડ ના થાવ અને ડોક્ટરનો કોન્ટેક કર્યા વગર દવા ચાલુ ના કરો એટલે આપણે જેમ કીધું એમ કે ભાઈ સિમ્ટમ્સ હોય તો વાત જુદી છે કે તમારા ઘરમાં કોઈ યંગ છોકરો છોકરી છે ખૂણામાં પડ્યો રહે છે બહુ વિચારે રાખે છે આખો દિવસ તો એ પ્રેમમાં નથી પડ્યો પોસિબલ છે કે કદાચ બચારામાં વિટામિન બી ટ્વેલ્વની ખામી હશે એવું કંઈક હશે તો ડૉક્ટર પાસે જઈને ટેસ્ટ કરાવીને હંમેશા દવા ટેસ્ટ કરાવીને પણ એક જ વાર ટેસ્ટ કરાવીને હા ટેસ્ટ કરાવો એકવાર નોર્મલ આવે તો ફરીથી લાવો ને પંદર દિવસ પછી ફરી કરીએ મહિને ફરી કરીએ આનો કોઈ સેન્સ નથી સો એકવાર ચિન્નો હોય તો ટેસ્ટ કરાવો ઇવન ચિન્નો ના હોય ને તમે એકવાર ટેસ્ટ કરાવો કોઈ વાંધો નથી પણ એ નોર્મલ આવે તો ત્રણ વર્ષ ખમી જાઓ વારે ઘડીએ ટેસ્ટ મી જાય અને નીચું આપણે હવે ડેફિશિયન્સીની વાત કરીએ તમે કીધું કે ભાઈ ડેફિશિયન્સી થાય તો થાય આ કોનામાં ડેફિશિયન્સી થવાનું રિસ્ક છે તમે કીધું કે વેજીટેરિયનમાં તો એક રિસ્ક છે જ બરાબર અને હવે પેલું મોદી સાહેબ પેલું રિસ્ક બહાર પાડ્યું પેલા જંક ફૂડનું કે આ લાલ લીલું પીલું અને હવે પેલા બધા પેલા જીભ લાલ થાય ને પીળી થાય ને એવું બધું ખાવાથી લોકો કરતા હોય તો શું આ લોકોનામાં કોઈ એડિશનલ રિસ્ક ડેફિશિયન્સી નું જોવા મળે છે સો જે ખોરાકમાં કમીનું તો મુખ્ય કારણ છે એ ઓબ્વિયસલી ઓલ્ડર પેશન્ટ સાહીઠ અથવા સિત્તેર વર્ષથી વધારે ઉંમરની લોકોમાં એક નંબર ટુ જે પ્યોર વેગન છે જે દૂધ અથવા દૂધની બનાવટો નથી લઈ રહ્યા અને નોન વેગ ડાયટ નથી લઈ રહ્યા એ લોકોમાં ચાન્સ થોડોક વધારે છે નંબર ત્રણ આલ્કોહોલ જે લોકો રેગ્યુલર આલ્કોહોલ લઈ રહ્યા છે એ લોકોમાં ચોક્કસથી બી ટ્વેલનું એબ્સોપ્શન ઘટે છે જે લોકોને સ્ટમક પરનું કોઈ ઓપરેશન થયું છે સ્ટમકના કેન્સરને કારણે એટલે કે હોજરીના કેન્સરને કારણે અથવા તો પછી કેટલાક લોકો વજન ઘટાડવા માટે બિરિયાટ્રિક સર્જરી કરાવે છે અને સ્ટમક કપાવડ આવે છે એ લોકોમાં આ એફિસિયન્સી ઊભી થવાની શક્યતા વધારે છે પણ સૌથી વધારે મહત્વની વસ્તુ અને એ છે દવાઓ મેટફોમિન નામની દવા ડાયાબિટીસમાં બહુ કોમનલી વપરાય છે લગભગ એવું કહેવાય કે સોમાંથી માંથી નવ્વાણું પેશન્ટ ફોમિલ ઉપર હોય છે એ લોકોમાં એની ડિફિશિયન્સીની શક્યતા વધારે છે આ ઉપરાંત જે ઘણા ઓછા લોકોને ખબર છે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ ગર્ભ નિરોધક કોલિયો આ લેતી સ્ત્રીઓમાં ખાસ કરીને છ મહિના વર્ષથી વધારે લાંબો ટાળી લેતી સ્ત્રીઓની અંદર આ શક્યતા વધારે છે આ જ રીતે મિનોપોઝ માટે હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી લેનારી સ્ત્રીઓમાં પણ આ થવાની શક્યતા ઘણી વધારે રહે છે તો કેટલીક દવાઓ એવી છે કે જેની સાથે આ વસ્તુ થવાની શક્યતા ઘણી વધારે રહે આરો વોટર આના વિશે ઘણી બધી ચર્ચાઓ ચાલે છે અને ઘણા લોકો એવું માની કે હું આરો વોટર લઉં છું કે મારે પી ટ્વેલ લેવું કે આરો વોટર અને બી ટ્વેલની ખામીને કોઈ જગ્યાએ એવિડન્સ બેઝ શોધવામાં નથી આવ્યું અને એટલે માત્ર માન્યતા છે અત્યારે એ કોઈ સાયન્ટિફિક એવિડન્સ નથી તમે આરો વોટર લો કે બી12 ડેફિશિયન્સી થશે એવું બિલકુલ જરૂરી નથી આ ઉપરાંત કેટલીક એન્ટિબાયોટિક્સ બહુ ઓછા લોકોમાં વર્ષ માટે વાપરવામાં આવે એવા લોકોમાં બી12 ની ડેફિશિયન્સી થવાના ચાન્સ થઈ શકે છે અને જંક ફૂડ અને બી12 ને કઈ વેવા દેવા જરા પણ નહીં જંક ફૂડ ખાવાની હું કોઈ માયત નથી કરતો પણ એને ને બી12 ને ડાયરેક્ટ કોઈ લેવા દેવા નથી પણ તમે સતત બહાર ખાતા હો તો તમારો આંતરડાનો જે બેક્ટેરિયલ ફ્લોરા છે બદલાઈ જાય એ બદલાઈ જાય તો બી12 નું એબ્સોર્પ્શન ઘટે પણ છતાં એમાં બી12 ની ડિફિશિયન્સી થવાના ચાન્સ ઓછા છે જો ખોરાકમાં પૂરતું બી12 છે તો પરફેક્ટ અને હવે આપણે સિમ્પ્ટમ્સ જોયા ડાયગ્નોસિસ જોયું હવે આપણને ખબર પડી કે બી12 ડિફિશિયન્સી છે બે પ્રકારના પેશન્ટ હોય એક તો તમે બહુ ક્લિયર કટ જવાબ આપી દીધો કે એવા પેશન્ટ કે જેમાં સિમ્ટમ્સ નથી અને હેલ્થ ચેકઅપમાં બી12 ડેફિશિયન્સી આવે છે તેને કન્ફર્મેશન વગર બી12 સીધે સીધું લેવું જરૂરી નથી એ બીજા પ્રકારના પેશન્ટ કે જેમાં આપણને સિમ્ટમ્સ બી દેખાય છે ને બીટવાઇઝ એફિશિયન્સી છે હવે પાછો ચોઈસનો પ્રશ્ન આવી જાય કે ભી કોળી સારી કે ઇન્જેક્શન તો ઇન્જેક્શન તો ભારે કહેવાય એટલે સાહેબ તાત્કાલિક ઇન્જેક્શન ટોકી તો એટલે બધું મારી પત્ની ઘોડા જેવી થઈ જાય કે હું એક તમામ હૃષ્ટપૃષ્ટ થઈ ગયું બહુ બધી લોકોની ડિમાન્ડ આવી જાય છે તો શું સારું કોળી લેવી ઇન્જેક્શન લેવી અને ક્યાં સુધી લેવાની સો માત્ર આપણે એવા લોકોની વાત કરીએ છીએ કે જેમનો ચિહ્નો છે બી ટ્વેલ્વ ડેફિશિયન્સી છે અને એવું સાબિત થઈ ચૂક્યું છે કે એને કારણે નાનું મોટું નુકસાન એમને થઈ રહ્યું છે તો એ લોકોની અંદર આપણે ગોળી પણ વાપરી શકીએ અને ઇન્જેક્શન પણ વાપરી શકીએ યુરોપની અંદર મોટાભાગના કિસ્સામાં ઇન્જેક્શન વાપરવામાં આવતા હતા પણ નોર્વે અને ડેનમાર્ક બંને પહેલી વાર ટેબ્લેટ વાપરવાનું ચાલુ કર્યું અને દે રિયલાઇઝ કે બે થી પાંચ માઇક્રોગ્રામની જરૂરિયાત જે વિટામિનની છે એને માટે જો ગોળી વાપરવામાં આવે તો એ એક જ ટકો એબ્ઝોર્બ થાય છે ફક્ત એક ટકો તો કદાચ ના પહોંચી વળે તો એટલે પંદરસો માઇક્રોગ્રામની ગોળી અવેલેબલ છે જેને જીભની નીચે મૂકવાથી માત્ર એક ટકો એબ્ઝોર્બ થાય તો પણ એ પંદર માઇક્રોગ્રામ એબ્ઝોર્બ થાય જે તમારી જરૂરિયાત કરતાં છ ગણું વધારે છે એટલે જેને ડેફિશિયન્સી હોય અથવા જે આપણે મેટફોર્મિન જેવી દવાઓ કે એના ઉપર જે લોકો હોય જેને આપણે પ્રિવેન્ટ કરવા માંગીએ છીએ બંને કિસ્સામાં જીભ નીચે મૂકવાની ગોળી પૂરતી છે ઓકે ઇન્જેક્શન માત્ર ને માત્ર પ્લેસેબો છે અમારા મેડિકલમાં એવું કહી શકાય કે દુનિયાનું સારામાં સારું પ્લેસેબો કોઈ હોય તો એ વિટામિન બી ટ્વેલ્વ છે જે લેવાથી દર્દીને સારું લાગે પણ રિપોર્ટમાં કોઈ ફેર ના થાય કારણ કે રિપોર્ટમાં એવો કોઈ ઇસ્યુ હોય જ નહીં રાઈટ બી ટ્વેલ્વના ઇન્જેક્શનની હું અગેન્સ્ટમાં નથી જે લોકોને કોડ એટલે કે કરોડ રજ્જુની ચેતાઓ અસર પામેલી છે અથવા જેમની પગની ચેતાઓમાં ડેફિનેટલી ચેન્જીસ દેખાય છે એ લોકો માટે એક મહિનો કે બે મહિના દર અઠવાડિયે એક ઇન્જેક્શન દેવું જરૂરી છે પણ એથી વધારે નહીં તો પછી ઇન્જેક્શન કોના માટે છે તો જે મેં પેલી વાત કહી ને ઇન્ટ્રીન્ઝિક ફેક્ટર જે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં કોમન છે કે જેની અંદર તમે ગમે તેટલું કરો એ ઇન્ટ્રીન્ઝિક ફેક્ટર ના હોય તો વિટામિન બી ટ્વેલ્વ સોસાયટી એ લોકોએ લાઈફ ઇન્જેક્શન લેવાનું ઓકે છેલ્લી વાત તમારી આવી કે કેટલો સમય આ દવા કરવી તો આપણે બે જાતના કારણો જોયા એક કારણ એવું છે કે જે પરમેનન્ટ છે દાખલા તરીકે તમે ક્યાં સુધી મેટફોર્મિન લો ત્યાં સુધી બીટવેલની ખામી રહેવાની છે રાઈટ તો તમે મેટફોર્મિન લો ત્યાં સુધી બીટવેલ ની ગોળી લેવાની છે આવી રીતે ગોળીને કારણે હોય ની ગોળી તમે એવોઇડ ના કરી શકો તો ત્યાં સુધી તમારે લેવાનું છે ખોરાક ની ખામી તમે નક્કી જ કરીને બેઠા છો કે ના ભાઈ હું ડેરી પ્રોડક્ટ નહીં જ લઉં તો તમારે લાઈફ લોંગ મેટફો આ ગોળી લેવાની છે પણ જો તમારી પાસે કોઈ એવા કારણો હોય કે જે ટેમ્પોરરી હોય કે ભાઈ હું નવરાત્રી તું કે અમુક રિલિજિસ પ્રસંગ પૂરતું હું ડેલી પ્રોડક્ટ નહીં લઉં પછી ચાલુ કરવાની તો ફક્ત એટલા સમય પૂરતું તમારે બી ટ્વેલની ગોળી લેવી જોઈએ અધરવાઇઝ બી ટ્વેલ્વની ગોળી લાઈપલોંગ લેવાની કોઈ જરૂરિયાત નથી જેમ મેં કહ્યું એમ લગભગ પાંચ મિલીગ્રામ જેટલું બી ટ્વેલ્વ લીવરની અંદર જમા થતું હોય છે સ્ટોર થતું હોય છે એકવાર એ સ્ટોર ભરપાઈ થઈ જાય પછી એને ત્રણ વર્ષ પાંચ વર્ષ સુધી પાછું હોળીને જોવાનું હોતું નથી મારો બી ટ્વેલની થેરાપી કેટલા પ્રસંગોને છોડતા ખાસ કરીને મેટફોર્મિંગ જે બહુ કોમન છે એને છોડતા લાઈફ લોંગ લેવાની જરૂર નથી હા જે લોકોએ પીરિયાટ્રિક સર્જરી કરાવી છે એ લોકોએ લાઈફ લોંગ લેવી જરૂર એટલે ટૂંકમાં પેલા બંધાની કેવું એક મોડલ બની ગયું છે કે બી ટુએ એક વાર લેવલ વાગ્યું લાખી આખી જિંદગી પેલા બીપી ડાયાબિટીસ કે ભાઈ બી ટુએ કંઈ બી થાય અમે એક નાની ખંજવાળ બી આવે તો કે ભાઈ બી ટુએ હું લઈ લઉં અનફોર્ચ્યુનેટલી વધારે ખરાબ છે કારણ કે બીપી ને ડાયાબિટીસની દવા લોકો અવારનવાર પડતી મૂકે છે અને બી ટુએલને છોડતા નથી જ્યારે બી ને છોડી દેવાની જરૂર છે બી તમારી લક્ઝરી છે ત્યારે બીપી ને ડાયાબિટીસ ની દવાઓ તમારી જરૂરિયાત છે હવે આપણે મારા ફેવરિટ સેગમેન્ટ રેપિડ ફાયર પર આવી જઈએ આનો જવાબ તમે હા ના અથવા એકાદ સેન્ટેન્સમાં આપી શકો બીટવેલ ડેફિશિયન્સી માત્ર વેજીટેરિયનમાં થાય જરૂરી નથી બીજા કેટલાય કારણો છે કે નોનવેજ લોકોમાં પણ આ થઈ શકે તો માથાના વાળ ખરવાનું શરૂ થાય એટલે બીટવેલ ડેફિશિયન્સી જોય માથાના વાળને ખરવાનાને કોઈ ગોળી કોઈ દવા કોઈ રોગ કે કોઈ પણ પ્રકારની વિટામિન ડેફિશિયન્સી સાથે સંબંધ નથી એટલું મારું નોલેજ કહે છે ઇન્જેક્શન લો એટલે આમ ફટાક કરતું બધું તરસ નોર્મલ થઈ જાય એઝ આઈ સેટ દુનિયાનું બેસ્ટ પ્લેસ એબો છે તમને અઠવાડિયું સારું રાખશે અઠવાડિયા દસ દિવસે ફરી તકલીફ થશે અને તમે એવું માનતા થઈ જશો હું જેટલી વાર ઇન્જેક્શન લઉં છું એટલી વાર અઠવાડિયું સારું રહે છે આવી કોઈ અસર નથી અને મને વિટવે ડેફિશિયન્સી ના એટલે સાહેબ હું તો રેગ્યુલર મલ્ટી વિટામિન ઈ જ રાખું છું મલ્ટી વિટામિનની અંદર અલગ અલગ પ્રકારના વિટામિન આવે છે બી એનો એક ભાગ છે મલ્ટી વિટામિનની જરૂરિયાતના કારણો જુદા છે બી ટ્વેલ્વની જરૂરિયાતના કારણો જુદા છે એટલે પી એ જ મલ્ટી વિટામિન એ માન્યતા ખોટી છે ઓકે અને અમુક કેસને બાદ કરતા આપણે એક્સેપ્શનને બાજુ મૂકી દઈએ એકવાર બી ટ્વેલ ડેફિશિયન્સી થઈ એટલે લાઈફ લોંગ બી ટાઈપ બી ટ્વેલ ડેફિશિયન્સી રહેશે બિલકુલ નહીં ટુ બી ઓર નોટ ટુ બી નોટ ટુ બી લીધું કોર્સ પૂરો કર્યો મોટે ભાગે તમે રેપિનિસ્ટ પૂરતો સ્ટોર જ ભરપાઈ થઈ જશે પછી તમારે જરૂરિયાત નથી તપાસની પણ જરૂરિયાત નથી ટ્રીટમેન્ટ તો બહુ દૂરની વાત છે સો થેન્ક યુ દર્શક મિત્રો આજે વિટામિન બી ના આપણે બાર વગાડી દીધી એવું કહીએ અને ઘણા બધા દર્શક મિત્રોને આનાથી ફાયદો થશે અને બી ટ્વેલ્વ વિશેના બહુ બધા મિસકન્સેપ્શન ધ્રુવ એકદમ બહુ જ ક્રિસ્ટલ ક્લિયર શબ્દોમાં ક્લિયર કરી આવ્યા કે બ્લાઇન્ડલી કોઈ વસ્તુને ફોલો ના કરો અને અત્યારે સાહેબ એમ કીધું કે બે હજાર પચીસમાં જીવીએ છીએ આપણે એવિડન્સ બેસ્ડ મેડિસિનનો જમાનો છે એટલે મને કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો અને રિપોર્ટમાં દેખાય છે તો હું બ્લાઇન્ડલી એને ટ્રીટ નહીં કરું ડૉક્ટરને એ ડિસિઝન લેવા દઈશ અને જાતે એક ફેશન અત્યારે બીટવેલ લેવું એક ફેશન બની ગયું છે તો આપણે એવી એક ફેશન ન બનાવીએ સારી અને હેલ્ધી લાઇફ સ્ટાઇલ જીવીએ અને જો વ્યવસ્થિત પૌષ્ટિક ખોરાક લઈએ તો આપણે આ બીટવેલથી પણ આપણે ઘણા બધા આપણે બીટવેલના ટ્વેલ્વના પહેલાં ગોલ એચિવ કરવા કે બી ટ્વેલ્વનું પ્લાનિંગ ટ્રીટમેન્ટ પ્લાનિંગ કરવા કરતાં લાઇફમાં બીજા ગોલ અને બીજી આપણા આપણા બહેનનું પ્લાનિંગ કરી શકીએ એચિવ કરી શકીએ તો દર્શક મિત્રો થેન્ક યુ વેરી મચ અમારી સાથે જોડાવા બદલ અને આજના જમાનામાં જે કહીએ ને કે રીલની વાત નહીં રિયલ વાતો સમજો અને સ્વાસ્થ્ય સેતુ સંવાદને તમે ફોલો કરતા રહો અને થેન્ક યુ વેરી મચ આવજો